તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચી ગયા છે. એરપોર્ટથી રાજભવન જશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. પીએમ બે દિવસ ગુજરાતમાં રોકાણ કરવાના છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો તેઓ પ્રારંભ કરાવશે. એરપોર્ટ પર સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પીએમ મોદીનું સ્વાગત કર્યું હતું. તો પીએમ મોદીનો જે કાફલો છે તે અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચી ગયો છે. બે દિવસ પીએમ રોકાવાના છે. અત્યારે હાલમાં જે દ્રશ્યો છે આપ સીધા જોઈ શકો છો. અમદાવાદ એરપોર્ટથી હવે તે ગાંધીનગર રાજભવન ખાતે તેઓનો કાફલો છે તે નીકળી ગયો છે. તેઓની સાથે સીએમ તેમજ રાજ્યપાલ તેમજ અન્ય દિગ્ગજ અધિકારીઓ પણ હાજર છે. તો પીએમ મોદી અમદાવાદ એરપોર્ટ ખાતે આવી આવી ચૂક્યા હતા. ત્યારબાદ એક મિટિંગ પણ તેઓએ ત્યાં લીધી હતી અને આવતીકાલથી જે રીતે વાયબ્રન્ટ સમિટનો બે દિવસ કાર્યક્રમ જે રીતે રહેવાનો છે, આવતીકાલે પીએમ મોદી છે તે ગ્લોબલ જે સીઈઓ છે, અલગ અલગ દેશના ઉદ્યોગપતિઓ છે, તેઓની સાથે પણ તેઓ બેઠક કરવાના છે મહાત્મા મંદિર ખાતે.